સુરત જિલ્લાના માંડવી તાલુકામાં બળજબરીથી ધર્માંતરણ અને દુષ્કર્મનો ગંભીર મામલો સામે આવ્યો છે. બીમાર પતિના ઇલાજના બહાને એક મહિલાને લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરવામાં આવ્યું અને બાદમાં લગ્ન માટે ખ્રિસ્તી ધર્મ અપનાવવાની શરત મૂકવામાં આવી. બળજબરીથી ધર્મ પરિવર્તન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. મહિલાની ફરિયાદના આધારે પોલીસે આરોપી ડોક્ટર અંકિત ચૌધરી અને તેના પિતા રામજી ચૌધરીની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે. તપાસમાં રામજી ચૌધરી સરકારી શાળાના પ્રિન્સિપાલ હોવાનું અને ખ્રિસ્તી ધર્મના પ્રચાર માટે ટ્રસ્ટ ચલાવતા હોવાનો ખુલાસો થયો છે.
આ કામના જે આરોપી ગુરજીભાઈ કોટિયાભાઈ છે એ પોતે પણ સભ્ય છે અને આ નવીનભાઈ ચુનીલાલ ચૌધરી, આ બંને સભ્ય છે. અને આ અવારનવાર જુદા જુદા તહેવાર નિમિત્તે મળતા. આ જે ભોગ બનનાર છે એનું જ્યારે ધર્મ પરિવર્તન કરવામાં આવ્યું ત્યારે 20/4/2025ના રોજ ભોગ બનનારે કહ્યું એ પ્રમાણે ઈસ્ટરનો તહેવાર હતો અને ઈસ્ટરના તહેવારના નિમિત્તે આ બેન છે એમનું ધર્મ પરિવર્તન કરાવવામાં આવેલું અને ત્યારે આ જે આરોપીઓ છે એમની પણ આમાં સંડોવણી હોવાનું પુરાવા મળેલા છે અને એ દિશામાં તપાસ ચાલુ છે. મુખ્યત્વે આ જે આરોપીઓ છે એ ખાસ કરીને પોતે પ્રેયર કરવાના બહાના હેઠળ અથવા કોઈ પણ પ્રકારની તકલીફ કે શારીરિક તકલીફ હોય અથવા માનસિક કોઈ પણ પ્રકારની કોઈ ટ્રેસ હોય અથવા દવા આપવાની હોય તો ડૉક્ટર અંકિત પાસે મોકલી અને એને દવા અપાવરાઈ અને ક્યાંય કોઈ જગ્યાએ ચમત્કાર થયો હોય એવા એના ઓથાર તળે મહિલાઓ છે એને પોતે ધર્મ તરફ આકર્ષી અને એમને ધર્મ પરિવર્તન કરાવતા હોવાનું તપાસ દરમિયાન એની એમો છે અત્યારે જણાઈ આવેલ છે.